આગળ વાત કરીએ પાલનપુરની જગાણા એકલવ્ય મોડલ સ્કૂલમાં મોડી રાત્રિએ ભોજન લીધા બાદ વિદ્યાર્થીઓને અચાનક ઉલટી અને પેટમાં દુખાવાની ફરિયાદ ઉઠી હતી અને જોત જોતામાં અનેક વિદ્યાર્થીઓની હાલત બગડતા શાળા તંત્રમાં દોડધામ મચી હતી. અસરગ્રસ્ત 38 વિદ્યાર્થીઓને તાત્કાલિક એમ્બ્યુલન્સ મારફતે પાલનપુર સિવિલ હોસ્પિટલ ખસેડાયા હતા અને હોસ્પિટલના સૂત્રોના જણાવ્યા પ્રમાણે તમામ વિદ્યાર્થીઓની હાલત હાલ સ્થિર છે અને તેઓ સારવાર હેઠળ છે. ડોક્ટરો દ્વારા જરૂરી લેબોરેટરી ટેસ્ટ અને સેમ્પલ લેવાયા છે, જ્યારે કે રિપોર્ટ સારા આવ્યા બાદ અને તબિયતમાં સુધારો જણાતા વિદ્યાર્થીઓને હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ કરાયા હતા.
કાલે એકલવ્ય મોડલની ઘટના, જે ખાવાની અંદર જે ઘટના ઘટી હતી એ ઘટના મેં ટીવી માધ્યમથી જોયેલું. તો આપણા માધ્યમથી અમે જ્યારે સિવિલ હોસ્પિટલમાં તપાસ કરતાં અમને જાણવા મળ્યું, દીકરીઓને પૂછતા અમે જેટલી છેલ્લી લાસ્ટમાં જે છોકરી અમે જમી હતી એ છોકરીઓ લગભગ 40 38 છોકરીઓ અત્યારે દાખલ કરેલી છે. અને એ છોકરીઓ કહેતા અમને જમ્યા પછી એક કલાક પછી પેટમાં દુખાવાનું થયું, ચક્કર આવવાનું ચાલુ થયું, એટલે અમને સીધા અમને ગાડીમાં બેસીને દવા હોસ્પિટલમાં દાખલ કરેલા. અને પછી અમે અહીં બાળકોને પણ પૂછતા બાળકોએ એવું કીધું કે અહીં ખાલી જે ખાવાનું અમને મળે છે એ ખાવાનું ફક્ત અને ફક્ત ગુણવત્તા વગરનું અને ખાલી પેટ ભરાય એ રીતનું મળે છે, એને કોઈ વિટામિન વગરનું છે. તો આપણે અમારું એવું જ કહેવું છે કે અહીં ખરેખર જે એકલવ્ય મોડલની અંદર જે સરકાર જે ખાવાના જે બિલો મૂકે છે, જે ગ્રાન્ટ આપે છે, એ ગ્રાન્ટ પ્રમાણે બાળકોને પૂરતા ખાવાના ન મળતું, એને ક્યાંક ને ક્યાંક રસોડાની મોટી બેદરકારી છે, કાળજી નથી રાખતા, સ્ટાફની અંદર પણ બે કાળજી નથી રાખતા. કેમ કે બીજા બાળકોને જે લાસ્ટ બાળકો જમ્યા છે એમને જ આ તકલીફ થઈ છે, તો લાસ્ટની અંદર જે સ્ટાફે કદાચ કોઈ મિસ્ટેક કરી શકી હોય તો એની સત્યતા નિપક્ષ તપાસ કરવામાં આવે અને એની સ્પેશિયલ કમિટી બનાવવામાં આવે સરકાર તરફથી અને એક એક પોઈન્ટ ઉપર તપાસ કરવામાં આવે તો એનું સત્ય બહાર આવે એમ છે. અને બીજા નંબરમાં અહીં જે ફૂડ આપવામાં આવે છે એ ફૂડ હલકી ગુણવત્તાવાળું છે, જે એમાં અત્યારે આજે પણ મોસમી આપી અમે તપાસ કરતા મોસમીને રસ પણ નથી. તો ખરેખર અમારે આપણા ચેનલના માધ્યમથી સરકારને કહીએ ભાઈ આ તાત્કાલિક એની તપાસ કરવી જોઈએ અને જે ખરેખર બેદરકારી કરી છે, જેની ગલતી છે, જેની ભૂલ થઈ છે, એના સામે નિપક્ષ તપાસ કરીને ઘટતી કાર્યવાહી કરવી જોઈએ અને નેક્સ્ટ ટાઈમ આવી ઘટના પુનરાવર્તન ન થાય એના માટે પૂરેપૂરા સાવચેતીના પગલાં ભરવા જોઈએ.
कल बच्चे का थोड़ा सा बीमारी का हुआ था, तो सर चकराने और वोमिटिंग का केस हुआ था 7-8 बच्चे को। उसको लेकर के मैं हॉस्पिटल गया था, सिविल हॉस्पिटल पालनपुर। तो वहाँ पे बच्चे का रात में सभी बच्चे नॉर्मल हो गए थे। धीरे धीरे और भी कुछ बच्चे का नहीं, वो बोले थे, लेकिन अभी तक उसका पूरा रिपोर्ट नहीं आया है।
सर, डॉक्टर तो बोले food poisoning.
जब तक जांच रिपोर्ट नहीं आ जाए, क्योंकि हमारे कैंपस में लगभग 625 बच्चे हैं सर। ठीक है।
क्या खाना खाया था, क्या आपको
नहीं, वो खाना तो दोपहर में ही खाया था, शाम को ये खाना तो जो नॉर्मल जो हमारा मेनू है उसी के अनुसार खाना खाया था।
क्या खाया
और यह घटना शाम को 5:20 में मेरे संज्ञान में आया है। मैं तुरंत बच्चे को लेकर सिविल हॉस्पिटल गया हूँ।
कितने लोगों को अभी असर?
असर क्या, वो टोटल 36 बच्चे जो हैं रात में मैंने एडमिट किया था।
કાલે અમને જાણવા મળ્યું કે ખરેખર કે અહીંયા કંઈ ઘટના ઘટી છે, એટલે અમે તાત્કાલિક ત્યાં સિવિલની અંદર ગયેલા. સિવિલની અંદર અત્યારે ઓલરેડી 40 જેવા સ્ટુડન્ટો છે, ટ્રીટમેન્ટની છે. એમને તપાસ કરતાં હજુ પણ એ લોકોને ક્યાંક ને ક્યાંક છોટા મોટી તકલીફ ચાલુ છે. અત્યારે અમે અહીંયા સ્કૂલમાં રૂબરૂ તપાસ માટે આવેલ છીએ અને અવારનવાર વખતો વખત સમય અંતરે અમે દર વખતે રજૂઆત અને રિક્વેસ્ટ બી કરતા આવીએ. હાઈસ્કૂલ લેવલે અમે અગાઉ જાણ બી કરેલ છે, તેમ છતાં સમય અંતરે ક્યાં કોઈ પરિવર્તન, ક્યાં કોઈ આવતું નથી. અને જનરલી જોવા જઈએ તો અમે માનીએ ત્યાં સુધી આ લોકોની સાફ સફાઈ માટેનો બહુ ગંભીર પ્રશ્ન છે. અને જો હું તમને કહું છું, સાફ સફાઈના મુદ્દાની અંદર જો અત્યારે આ લોકોએ સાફ સફાઈ ચાલુ કરી છે અને જો હકી તારીખ સાથેનો કાલે ડેટા કઢાવો, કેમેરા લાગેલા હે તો સત્ય આવી જશે જે કાંઈ હશે એ. કાલની સફાઈ અને આજની સફાઈનું દર વખતે. અને એવું કેમ બને છે કે ટ્રાઇબલ બેલ્ટની એમ ગુજરાતમાં બીજા કોઈ ભણતા નથી કે કેમ? ગુજરાતમાં બીજા કોઈ સ્કૂલો નથી કે કેમ? આખા ટ્રાઇબલ બેલ્ટની અંદર શાસને વારે આવી ઘટનાઓ થતી હશે દર વખતે. કાલની હમણાં અઠવાડિયા પહેલાં દોતાની અંદર ધર્મ પરિવર્તન કોઈ સ્કૂલની અંદર ચાલે છે, તો શું એ શિક્ષક યોગ્ય છે? શિક્ષણ યોગ્ય છે? અત્યારે અહીંયા ઘટના અવારનવાર. કાલે અમારા ટ્રાઇબલ બેલ્ટની અંદર અહીંયા વિરમપુરની એક કોઈ સંસ્થા સાથે આપણા રાજ્યપાલ શ્રી આવેલા હતા, એમને કે સન્માન માટે કરીને કે છોકરાઓ અત્યારે પોતાના પગ પર જાત મહેનત મજૂરી કરીને જે સિલેક્શન થયા છે એમને સન્માન માટે બોલાવતા હતા. એ લોકોએ બહિષ્કાર કર્યો હોય કે નહીં ભાઈ, અમે તો પોતાની મહેનત ઉપર સિલેક્શન થયેલા છીએ. એટલે આ લોકો આદિવાસીના નામે ખોટા ગોરખ ધંધાઓ ચલાવે છે.